હર હર મહાદેવ. કેમ છો પાર્ટી? હું તમારો ગોપુભાઈ. જે આપણે અમરનાથની યાત્રા કરીએ છીએ. આજે આપણી યાત્રાનો ત્રીજો દિવસ થઈ ગયો અને આજે આપણે પોષ પંત્રીમાં છીએ. જે તમે મારી પાછળ ભંડારો જુઓ છો ને, આ ભંડારો દિલ્હીનો છે. અહીંયા પર છે ને 56 ભોગ, 56 ભોગ એટલે કે 56 વસ્તુઓ લગાવેલી છે. મતલબ ખાવાની હર એક આઈટમ 56 જેવી છે. પણ 56 આપણે ટેસ્ટ નથી કરી, પણ એમાંથી આપણે લગભગ 10એક ટેસ્ટ કરી હશે. બહુ સારી છે, બહુ મસ્ત ભંડારો છે. બાકી હવે આપણે અહીંયાથી નીકળી અને પંચતરણી અને ગુફા બાજુ જશું. લગભગ આજે પોકી જવાશે, પછી ખબર નહીં. બાકી અહીંયા પર જો આઈ લવ મહાદેવ હે ને. ચલો આપણે જો આપણો ટ્રેક કંઈક આવો છે. આપણે પહલગામથી ચાલ્યા હતા અને હમણાં આપણે છે ને પુષ્પત્રીમાં છીએ અને ત્યાંથી આપણે પંચતરણીમાં જવાનું છે અને સંગમ અને જો હેલિકોપ્ટર, બરાબર. બાકી જો હેલિકોપ્ટર આવે છે. આ તો હે ને, આ તો આખો દિવસ હેલિકોપ્ટર ઉડ ઉડ જ કરે, એક જાય ને બીજું આવે, એક જાય ને બીજું આવે. કંઈ નહીં, આપણે જો મસ્ત ચાલીએ. સવાર સવારનો ટાઈમ છે, ઠંડી તો બહુ જ છે યાર. મારા હાથ તો આખો કુકડાઈ ગયો છે અને તમને એમ હશે કે હું તો એક એક જ કપડામાં બનાવું છું, કેવી રીતે નાવાનું યાર વાળી ઠંડીમાં તમે વિચાર કરો. એટલે હું તો હજી નાહ્યો જ નહીં. જોઈએ આજે નાશું આપણે, ગમે તે સારી જગ્યા મળશે ને ત્યાં.
है उस तरह मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा, तेरे सामने।
આપણે પહોંચી ગયા છે હમણાં પંચતંત્રી. જો આ સામે દેખાય ને આ પંચતંત્રી છે. જો પંચતંત્રીમાં પહોંચી ગયા છે અને અહીંયા જો આ હેલીપેડ છે, મતલબ અહીંયા પર જે યાત્રીઓ હેલિકોપ્ટરથી જવા માંગે છે ને એમના માટે અહીંયા છે. બાકી અહીંયાથી 7 કિલોમીટર રહી ગઈ છે બાબા બર્ફાનીની ગુફા. એટલે કંઈ નહીં, આપણે નાહી કાઢીએ, મસ્ત ઠંડે પાણી નાહવાનું છે. એક દિવસ ઠંડા પાણી નાહીએ તો કંઈ મરી નહીં જવાનું, બરાબર. આ પ્રતિકભાઈ તમારે એમ કહે કે મારે તો નહીં નાહવું, ભલે મરી જાય તો મરી જાય, પણ મારે નહીં નાહવું. મેં કીધું કે એક દિવસમાં તું ઠંડે પાણી નાહી તો તું મરી નહીં જાય. તો રીતિનભાઈ તો ના આવી ગયા, બરાબર. એટલે હું બી નહીં નાખું. બાકી અહીંયા
वस्त्र बांधे छाल का मैं खड़ा हूँ पाँव में, प्यास क्या हो तुझे, गंगा है जटाओं में, जटाओं में, जटाओं में, दूसरों के वास्ते तू सदैव ही जिया, मांगा कुछ कभी नहीं।
મસ્ત કપડાં બપડા કાઢી દીધા છે અને મસ્ત નાવા જઈએ. બાકી જો પાણી તો એકદમ, ઓ બાબા, એક નંબરનું ચિલ્ડ પાણી હે, બરફથી પણ વધારે હે. વિચાર કરો, જો આખો આખો બરફ, જો અહીં આખો બરફ ઓગળી ઓગળીને આવે હે ભાઈ. પોણ
બાજુમાં કેટલો બરફ છે અને અહીંયા કેટલું ચીલ પાણી જાય છે અને બાજુમાં છે હેલિકોપ્ટરનું પ્લેટફોર્મ છે. અને દેખો ગોપુ અહીંયા નાહવા બેઠો છે દેખો, અને પ્રતિક પાણી ઠંડુ પાણી ભરી ભરીને એના ઉપર રેડે છે. દેખો ગોપુ, કેવી મજા આવે છે મારા ભાઈ? ગોપુ કેમેરા લોક મારા ભાઈ. तो देखो गाइस कितने ठंडे पानी से वो नहा रहा, दिखाया ना आपने, देखो वहाँ पे।
એકદમ બરફથી પણ વધારે ચિલ્ડ પાણી હે. જો આ બાજુ જો હે, આ જો આ જે બરફ દેખાય ને એ બધું ઓગળી ઓગળીને આવે છે, એ પાણી આવી જાય. ચાઈને હર હર મહાદેવ, જય બોલે, જય બોલે.
तू बसा है उस तरह मुझे।
ત્યાં ચાલો મસ્ત આપણે કમ્પ્લીટ નાહી લીધું અહીંયા પર. જો પણ એકદમ પાણી ઠંડુ હતું. બાકી જો ત્યાં પેલા ભાઈ નાય છે, ત્યાં નાય છે, પણ યાર બહુ ઠંડુ પાણી હતું યાર. તમે વિચાર કરો છો, આ બધા બરફનું પાણી ઓગળી ઓગળીને આવે પછી ઠંડી કેટલું લાગે. તો બી કંઈ નહીં, રોજ રોજ તો આપણે નાહવાનું નહોતું એટલે એક ફરા નહીં નાખ્યું. એટલે ઠંડી તો લાગી થોડી વાર, પણ તાપ સુધી હતો એટલે થોડી વાર તાપમાં પણ બેસી રહ્યા. બાકી જો હવે આપણે અહીંયા છે તો આગળ ભંડારા જેવું છે, તો ત્યાં ચા પાણી મસ્ત કરી, નાસ્તો કરી અને આપણે ત્યાં જઈએ સંગમ બાજુ. ત્યાં સંગમ છે ને અહીંયાથી 3 કિલોમીટર, ત્યાં પેલા ફૌજીભાઈ છે, પેલા પંચમાળવાળા ફૌજી કિંગ, તેમને પણ મળી જશું. અને અમે નાહી તો લીધું છે એટલે હવે તો નાવા નહીં, હવે તો ખાલી કપડાં નવા પહેરવાના છે. તો જોઈએ આગળ ગમે તે સારી જગ્યા હોય ત્યાં નવા કપડાં પહેરી અને પછી આપણે દર્શન કરશું ગુફાના. બાકી ગુફા છે ને એ જો આ જે ડુંગર છે ને આની પાછળના ભાગ પર છે.
है खड़ा पाँव में, प्यास क्या हो तुझे, गंगा है तेरी जटाओं में, जटाओं में।
અહીંયાથી જો અમરનાથ ગુફા 6 કિલોમીટર જેવી બાકી રહી ગઈ છે. તો ચાલો આપણે મસ્ત 6 કિલોમીટર કાપી આજે દર્શન થશે. બાકી જો આ હેલીપેડ આખી. ચાલો આપણે તો કમ્પ્લીટ મસ્ત ઠંડા પાણીથી નાહી લીધેલું અને આપણને તેમ વિચારેલું કે આજે જ આપણા દર્શન થઈ જશે, પણ આપણા દર્શન હશે હવે થશે આવતીકાલે. કેમ કે અહીંયા પર છે ને 2 વાગ્યા પછી આ જે અહીંયા પર જે રોડ છે ને એ બ્લોક કરી દેશે, કેમ કે એવું છે કે અહીંયાથી અમે 8 કિલોમીટર મંદિર છે, 8 કિલોમીટર જવાનું, પછી પાછું અમારે પાછું આ જ જગ્યા પર આવવું પડે. એટલે 8 ને 8 16 કિલોમીટર, મતલબ કે 2 વાગ્યા પછી 16 કિલોમીટર કઈ રીતે કાપવાનું? એટલે કાલે આપણે સવારે વહેલા નીકળશું. બાકી અહીંયા પર એક ભંડારો છે, તે આપણે રોકાયા છે. ત્યાં એકદમ ફ્રી જગ્યા હતી. ભાઈને અમે વાત કરી કે આમ આમ છે, ભાઈ કીધું કે સારું તમે રોકાઈ શકો છો. બાકી અહીંયા પર જો આ બધા ખાટિયાવાળા છે, જ્યાં ચાર બાજુ અદ્ધર કરી અને માણસને લઈ જતા હોય છે. અને અહીંયા પર જો કેવું મસ્ત ઠંડુ પાણી આવે છે. બાકી હમણાં તરત જ ફૌજી, પેલા ફૌજી કિંગ નહીં, એમનો મેસેજ આવ્યો અને ફોન પણ આવ્યો કે મતલબ આવેલો સવારે બી આવેલો અને અત્યારે બી આવ્યો, તમે આવો છો કે? મેં કીધું કે અમારે આમ આમ થયું છે, તમે સવારે નીકળીએ. તો કીધું કે અમારે સવારે 8 વાગે ડ્યુટી ચાલુ થઈ જાય છે મારી, હું તમને સવારમાં જ મળી જઈશ. તો આપણે સવારમાં મળશે, મસ્ત વિડીયો બનાવશું, ફોટા બોટા પાડશું અને આવતીકાલે આપણે દર્શન કરશું બાબા બર્ફાનીના.
है उस तरह मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा। तेरे सामने है झुका मेरे सर पे हाथ रख तेरा।
ચાલો અત્યારના જો કમ્પ્લીટ 9 વાગીને 16 મિનિટ થાય છે અને આપણે રોકાયા છીએ પંચતરણીમાં, બરાબર. બાકી અહીંયાથી અમરનાથની ગુફા છે ને કમસે કમ 8 કિલોમીટર જેવું રહી ગયું છે, એટલે લગભગ આપણે કાલે સવારે 12 વાગ્યા પહેલાં આપણે ત્યાં પહોંચી જઈશું, બરાબર. બાકી હવે આપણે રોકાવાની પણ જગ્યા મળી ગઈ છે. હવે આપણે ભોજન કરી લઈએ મસ્ત સ્વાદિષ્ટ. ચાલો શું છે બાકી જો આપણે આવો ભંડારો છે ને ત્યાં રોકાયા છીએ, તો ચાલો પહેલાં ભોજન કરી લઈએ મસ્ત. અહીંયા પર જો રોટલી, દાળ ભાત અને ચણાનું શાક છે, તો ચાલો આપણે મસ્ત બેસીને જમી લઈએ. બાકી રીતેનભાઈ તો જમીને બેઠા હતા, એટલે અમે બે જમવાના બાકી હતા, પ્રતિકભાઈને બે. તો ચાલો મસ્ત જમી લઈએ અને આપણે સુવાનું પણ અહીંયા અંદર જ છે. તો ચાલો પહેલાં જો મસ્ત ચણાનું શાક, દાળ ભાત ખાઈ પી લીધું છે. અને આપણે જો આજે આપણે રોકાવાનું છે ને એ જો આવી જગ્યા છે, જો આપણા ત્યાં બે બેગ પડ્યા છે, આપણે ત્યાં પથારી કરીને સુવાનું છે. તો કંઈ નહીં, ચાલો મસ્ત પહેલાં સૂઈ જઈએ અને ચાલો કંઈ નહીં, બાકી કાલે આપણે પહોંચી જશું અમરનાથ ગુફાના દર્શન પણ કાલે થઈ જશે. બાકી પ્રતિકભાઈ જો આ ચાદર, અરે તમે છે માતા ચાદર લઈને ફરો હોવાનું નહીં, કંઈ નહીં, સારું ચાલો મસ્ત સૂઈ જઈએ. બાકી તમને આજનો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, હું કહેવાનું ભૂલી ગયો, જે કાલે પેલા ભાઈ જે ખોવાઈ ગયેલા ને, જે કંઈક થયેલું એ ભાઈ મળી ગયેલા, એ પાછળ રહી ગયેલા, લગભગ એ 10 10:30 જેવા મળ્યા, એમને આર્મીવાળા લઈ આવ્યા હતા, મતલબ પાછળ રહી ગયેલા એ કંઈક હતું, બરાબર. બાકી મળી ગયેલા, એમને કશું થયું નહોતું. બાકી ચલો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે આપણે બાબા બર્ફાની દર્શન કરશું. તો તમારે કંઈક સંદેશો મોકલવો હોય તો કોમેન્ટમાં લખી દેજો, એટલે હું કોમેન્ટ વાંચીને તમારો સંદેશો બાબા બર્ફાની જોડે પહોંચાડી દઈશ. કંઈ નહીં, take care, good night, tata, bye bye, Har Har Mahadev.